હલો,
કોણ
હિતેશ સાતળિયા,
કોણ બોલો તમે?
અનિલ સોલંકી બોલું સુરતથી, dalit સમાજના આગેવાન.
બોલો બોલો.
હવે તમારો ઓડિયો ઓલા દીપકભાઈ સાંભળ્યો હતો.
મોટા ભાઈ, મારે બધું સમાધાન થઈ ગયું છે અને માફી માંગી લીધી છે મેં.
સમાધાન, મારી વાત સાંભળો તમે પેલા. સમાધાન છે એમ દર વખતે સમાધાન અંદરો અંદર કરી નાખો તમે, અંદરો અંદર તમે અમે અમને ઉપર ચડાવો ને એ બધું શું છે?
હા. ના ના, એ મને ભાઈ.
પણ મારી વાત પેલા વાત આમ તમે અમને સમજો છો ને નિશા સમજો છો તો ઉષા સમજો છો એ કયો.
ના ના, ઊંચા જ છો ને મારા ભાઈ, તમને તો કોણ નીચે સમજે યાર.
એમ નહીં. અને વાત સાંભળો તમે એમ ડાયરેક્ટ એમ આ આના પેટના આના, તમે કેમ અમને ઉપર ચડાવો છો?
અરે પેલા મારી વાત તો તમે સાંભળો, મારી મિસ્ટેક છે.
કેમ એટલું બધું એટલું બધું શું થાય કે તમે અમને ઉપર ચડાવો છો? જ્યારે હોય ત્યારે તમે આવી વાતો કરો કે આ ઓલાના પેટનો નહીં, ઓલાના પેટનો નહીં, એટલે તમે હું અમારા પેટના બનવા હું કામ માંગો છો?
હમ. એટલે મારી વાત મારી વાત તો તમે સાંભળો મોટા ભાઈ. પેલા એક એ વાતનું લઈને મારે ઘણા લોકોના તમારા આગેવાનોના ફોન આવ્યા, મેં માફી માંગી લીધી.
હું હા,
મેં કીધું મારાથી ગલતી થઈ ગઈ, આવી ભૂલ બીજી વાર નહીં થાય, તમારી માફી માંગુ ભાઈ.
એમ નહીં, મેં એ ઓડિયો આખો સાંભળ્યો. ઓલા ભાઈ કે છે ભાઈ તું એટલે થોડું બોલ, હરખું બોલ, તોય તમે મન ફાવે એમ બોલતા હતા.
હા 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 હા, મને ખબર છે, એ બોલાવવા માંગતો હતો, મારે થોડુંક મિસ્ટેક થઈ ગઈ કે બોલાઈ ગયું બધું.
તમે પાછા વાલ્મીકી સમાજનું નહીં, અમારા dalit સમાજનું એમાં અપમાન કરેલું છે, બરોબર?
હા હા, તમારી માફી.
એમાં તમે એમ બોલો આના પેટનો ને આના પેટનો, બરોબર?
ઓય ચૂપ થઈ જાવ તો, ચૂપ થઈ જાવ. હા હા, બોલો બોલો.
એટલે આ વસ્તુ ન થાય. તમે દર વખતે પછી માફી માંગી લ્યો છો, માફી માંગો ને બીજી સિસ્ટમ કઈ આવતી નથી.
ના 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 ના, અરે મારી વાત સાંભળો. હું કહું મોટા ભાઈ, પેલા મારી વાત તમે પૂરી સાંભળો.
હા
મેં આખા સમાજની તમારા માફી માંગી લીધી ને તમારી માફી માંગુ કે આવી ભૂલ બીજી વાર નહીં થાય, બરાબર?
હા, એમ મારી વાત પેલા સાંભળો.
હા
જેટલા જેટલા બોલે એ માફી માંગી લે, પછી પછી હાલો જવા દો.
હા,
કેટલાક ને જવા દેશો એમ આવી રીતે?
એ તો વાત સાચી, અને ન કરાય આ વસ્તુ, જે મેં ગલતી કરી ના કરાય, માનું છું હું તમારી.
હમ એટલે થોડુંક ધ્યાન રાખજો બોલવામાં, આવું ન બધું બોલો.
કોઈ વાંધો નહીં.
આ પછી કાંઈ અને તમે અમને એમ ઉષા સમજો છો નિશા સમજો?
ના ના ના, હવે આવી નહીં થાય.
મારે એ પ્રશ્ન તમારી પાસે, ઉષા ઉષા સમજો છો તો તમે હું કામ આ બેનો દીકરી ઉપર અમને ચડાવો છો એમ હું કહું છું.
અરે ઊંચા છો ને યાર મારા ભાઈ, તમે યાર તમારો અત્યારે લેવલ જ ઊંચું છે.
તમે બધી બેનો દીકરીઓ માનવી છે ને તમે અમને ઉપર ચડાવો છો, હું કામ અમને ઉપર ચડાવો છો?
ના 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 મારા ભાઈ, હું કહું ના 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 ના, આ ગલતી મારાથી, મારી મિસ્ટેક છે ભાઈ, એમ કહું, મારી મિસ્ટેક છે કે આ વસ્તુ ન કરાય.
તમે એવા સહી રીતે અમને ઉપર ચડાવો છો? તમારી નહીં, અમારી કેટલાયની માનસિકતા છે, આવા કેટલાય મનોવાદીઓ છે તેની એવી માનસિકતા છે કે આ વસ્તુ બોલે છે એમ.
ના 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 બોલાય આ વસ્તુ, આ શબ્દ યુઝ જ નથી થતો.
હા, એમ શબ્દ નહીં.
તમારી લાગણી ભાઈ શબ્દ યુઝ નથી થતો, કોઈનાથી નથી થતો.
તમે જે હાલો તમે વાલ્મીકી બોલો, ગમે બોલો, પણ એ તમે ઉપર જ હું કામ ચડાવો છો? અમારી બેનો દીકરીઓ નથી, તમારી એકની જ બેનો દીકરીઓ કહેવાય.
ના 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 કરાય, સાચી વાત છે. હોય હોય હોય, બધાની હોય ભાઈ, સાચી વાત છે. હા, મારી મિસ્ટેક છે મારા ભાઈ, એમ કહું.
તમે ગમે ત્યારે ગમે ત્યારે ગમે લોકો ગમે એ વ્યક્તિઓ આવું કહે છે આના પેટનો નહીં આના પેટનો, તમે અમને ચડાવો શું કામ એની ઉપર?
ના ના ના, મારી કહું ને ગલતી છે મારા ભાઈ.
તમે હાવ હલકા સમજો છો અમને કે જ્યારે હોય ત્યારે તમે ઉપર ચડાવો?
હમ હમ ના ના, આવી ભૂલ બીજી વાર નહીં થાય મારા ભાઈ. હા
હા, થોડુંક ધ્યાન રાખજો બોલવામાં.
ના હા, કોઈ કોઈ વાંધો નહીં ભાઈ હો.
અને આ વિડીયો, આ ઓડિયો હું વાયરલ કરવાનો છું. મારું યુટ્યુબ ચેનલ છે Samrat Ambedkarwadi, બરોબર? એમાં હું આ વાયરલ કરવાનો છું.
ના, મારી વાત સાંભળો અત્યારે
અને મને મને ઓડિયો મોકલજો. તમે જે માફીનો વિડીયો બનાવીને વિડીયો મને મોકલો.
હું શું કહું, હા એ વિડીયો તમારામાં નાખી દઉં છું. અને પણ હવે મેં તમારી માફી માંગુ, તમારા આખા સમાજની માફી માંગી લીધી. હવે આગળનો વધારો સારું, તમને તમને હું દિલથી માફી માંગુ, મારી ગલતી થઈ ગઈ છે.
હું તમારો નંબર નહીં મૂકું, પણ હું કહીશ જો આવા લોકોને આવો અમે જવાબ આપી છતાં અમને ઉપર ચડાવે છે, હું કહીશ.
પણ ના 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 ના, મારી વાત તમે સાંભળો પેલા. હું તમારી દિલથી માફી માંગુ છું ને કે આવી ગલતી બીજી વાર થાય ને તો તમે તમે જે કાયદેસરની કાર્યવાહી થાય ને કરજો મારા ભાઈ.
પણ એમ ના, તમે આ ને આની પહેલા જે હમણાં એક ઓલો પટેલ અને એના વિડીયો આવ્યા હતા, મારા યુટ્યુબમાં મૂકેલા હતા, તમે જોજો.
હમ
એ તો એમ કહેતા તમે આની હોય મેં આમ કરી નાખ્યું, તેમ કે તમે અમને સમજો શું તમે?
હા હા. ના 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 ના, આ મારે કોઈ દિવસ આવી મિસ્ટેક ન થાય. મારે છે ને લગભગ તમારા એમાં હું જ્યાં રહું છું ને ત્યાં મારા સૌથી દોઢસો તમારા ભાઈબંધ છે તમારી કાસ્ટના, બરાબર?
એ પછી બધા આમ જ કે મારી વાત સાંભળો, જયારે આવું થાય ને પછી એમ ખબર પડે ને હવે ભીડ પડી છે એટલે બધા આ લોકો આવું જ કહે છે, મારા એટલા મિત્ર છે મેં હારે બેહીને ખાવી છે એવી, નકર તો આમ તો પાછા દેવી અબડાતા ને ઓલા અબડાતા ને પેલા અબડાતા ને એવું થાય છે.
હા હા હા. ના ના, એ તો બરાબર. હા. ના ના, મારે સૌથી વધારે ફ્રેન્ડ છે મારા ભાઈ તમારી કાસ્ટના. એમ મારે એ લોકોની હારે મેં કીધું મારે ભાઈ કરું.
મારી હારે છે, મારી હારે હું જે જગ્યાએ કામ કરું ને મારી હારે તમારી સમાજના છે ને એમ ઘર જેવી રીતે જ રહેવી છે, અમારે કોઈ ભેદભાવ નથી.
હા ભાઈ. હમ હમ હમ. હા હોય છે છે આપણે હિન્દુ સમાજ છે તો ભાઈ એકબીજાના સાથ સહકાર ના ના હોય નહીં, એ વાત સાચી તમારી સો ટકા. મારી આ ગલતી છે.
કા હું મારી વાત સાંભળો, હું ઓડિયો મૂક્યો, તમારો નંબર નહીં મૂકું, જેથી કરીને સમાજને ખબર પડે કે આ.
હા. મારી વાત સાંભળો મારા ભાઈ, હવે પતાવો ને હું શું કહું, આ વસ્તુ આવી બીજી ફેર થાય ને તો તમે જે પણ તમારી હારે સજા કરવી ને કરજો બસ.
હા નહીં, દર વખતે બધા લોકો આવું જ કહે છે, અમે કેટલાકને જાતા કરવાના એ કયો. હાલો
ભાઈ એક મારી ગલતી છે, એકવાર મને માફ કરી શકો તમે યાર. પછી આવીને આવી બીજી વાર ગલતી થાય ને તો તમારે કાયદેસર હું તમને કહું ને જે ઈચ્છા પડે એ તમે કરી શકો.
નહીં નહીં, જો તમારે જો મારી વાત સાંભળો, તમને બધાને જેને મનસુખભાઈ હારે વાંધો હોય ને તો તમે ખાલી મનસુખભાઈને ગાળ દો, આખી સમાજને ન દો.
હા. હમ હમ હમ. હા. ના ના, એ મને મને ખબર છે મારા ભાઈ.
જ્યારે આ એમ આ એમ તમે એક વ્યક્તિને ગાળ દો અને મનસુખભાઈને જ ગાળ દેજો, એની બેન ના કઈ એને મા સામે ગાળ એ કઈ હવે ન બોલતા, નકર હવે નહીં મેળ આવે.
હા, મનસુખભાઈ હારે વાંધો. હમ હમ. ના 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 ના, હવે ભૂલ હવે નહીં થાય, નહીં થાય તમ તારે એ બાબતનું કોણ ભાઈ નહીં થાય હો.
અને બધા હજી બોલે છે ન થાય ન થાય ને, હું ઓડિયો સાંભળું છું, બધાને સાંભળું છું, મા બેન સામું મનસુખભાઈને ગાળ્યું દે છે, એટલે હું તમે શું સમજો છો અમને?
મારા અમારે મારી વાત સાંભળો, હું તમને શું કહું, મનસુખભાઈ હારે જે પણ અમારે પર્સનલ મેટર છે ને એ એની હારે બરાબર, તમારા તમારા સમાજ હારે અમારે કાંઈ નથી મારા ભાઈ.
હા ભાઈ એની હારે મારી વાત સાંભળો, એની હારે રાખજો, એને મા કઈ એને બેન ન કહેતા, એ અમારી સમાજની દીકરી અને બેન જ છે, બરોબર?
ના ના ના, એના ના ના, એની હારે અમારે કોઈ વસ્તુનો એ બાબતના હોય બધા અમથી મેટર એ પતી ગઈ છે. એમને બંધ કરી નાખ્યું, અમે બંધ કરી નાખ્યું, એટલે એ બાબતે બધું પતી ગયું બરાબર.
હા
એમની હારે અમારો કોઈ જાતનો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. હવે એ એની રીતના મહેનત કરીને છેલ્લે લાઈવમાં એટલું બોલી ગયા કે મેં તમારી સમાજની એકતા એટલી કરાવી દીધી, આ કર્યું તેમ કર્યું, બધું ભેગું કરાવી દીધું, એટલે એમનું આભાર જ માનો બરાબર છે.
અને તમારી એના સમાજની એકતા કરાવીને તમે અંદરો અંદર તોડો છો અત્યારે. તમારા બધાના ઓડિયો સાંભળું છું, તમારા બધાના અંદરો અંદરના ઓડિયો સાંભળું, તમે અંદરો અંદર બાંધો છો.
અમારા આ તારે ભાઈ એ એ બધાને હું સાઈડમાં ના ના હા, અંદરો અંદર સાચી વાત.
જેવા ભેગા છે ને એવા બકરા લીંડીઓ ઘોડે વેરાઈ ગયા. ઓલા મનસુખભાઈ કહેતા હતા જોજો તમે બકરી લીંડીઓ ઘોડે ન વેરાતા, તમે વેરાઈ ગયા.
અંદરો અંદર હમ હમ.
ના ના બરાબર, સાચી વાત છે. એ અમારી કાસ્ટમાં ભાઈ ન થાય, એકતા ના થાય.
એની કરતા
ઘણા કરવા વાળા હે ને, કરવા વાળા મહેનત કરે પણ ભેગું ન થાય અમારું.
હું મારો પેલા હોની એક જ વાત, આ તમે માફી અત્યારે મારા ઓડિયા માંગી હું ઓડિયો વાયરલ કરીશ, બરોબર?
હા, એ વિડીયો નાખી.
તમારો ફોટો બોટો કઈ મારી પાસે છે નહીં.
ના ના, મારી વાત તમે પેલા સાંભળો એક, હું તમને શું કહું, હું તમને વિડીયો આપું છું જે માફીનો છે એ તમે એ રાખીને એક સમાજને તમારા અત્યારે તમે મારા માટે બદલે બરાબર, તમે શિખામણ આપો.
હા
આ જે શબ્દ છે તમારા હાથેવા જેવા મારે, એટલે હું તમને એટલું કહેવા માંગુ છું કે અત્યારે એક આ વિડીયો તમે આપો માફીનો.
હમ હમ જો મારી વાત સાંભળો, તમે જે લોકો રહ્યા ને તમે અમને નિશા સમજો છો, બરોબર?
હા. હમ નથી સમજતા મારા ભાઈ.
પેલા વાત મારી વાત સાંભળો, તમારી એકની વાત ને આ બધા સમાજ આખા સમાજની વાત છે.
હા.
તમે મૂળ અમને નિશા સમજો, પણ તમે જે લોકો જેટલું ખાવશો ને એનાથી તમે હા ઓછું કે અમારા અત્યારના છોકરાને ખબર નહીં પડતી આ ખવાય જ ન ખવાય.
હમ. ના ના. હા.
તમે બધી વસ્તુ ખાવશો તોય તમે અમારથી અભડાવો.
ના ના, હું તમને શું કહેવા માંગુ, એક વાર મારી ગલતી માફ કરી દો.
તમારે આખા સમાજ એવી વસ્તુ કરે છે, અમારીથી નિશા હું કામ? તમે અમારીથી કોણ અભડાય છે?
નથી.
મારી વાત સાંભળો, તમારી દેવીને અમે પૂંજવી, બરોબર? એ અમારા ઘરે આવે, અમારા નિવેશ ખાય, બરોબર?
હા હા
અમે બે હારે અમારા નિવેશ ખાય, અને એ તમે પાસે એ કે અમારી દેવી અભડાય, કેમ અમારે માનવું?
હા
અમારા મઠમાં બે હાડો ત્યારે એ અમારા નિવેશ ખાઈ લે છે, તો તમે કેવી રીતે અમને અભડાવવાની વાત કરો?
હા હા, થાય જ છે ને. ના ના, અરે મારે ભાઈ સો થી વધારે કહું છું ને, મારા ફ્રેન્ડ સર્કલમાં છે બધા, મારે ઉઠક બેઠક વધારે અમારે અહીંયા આંબેડકર આખું નગર કહેવાય છે, સમજો.
અરે મારી વાત, મારથી કાંઈક દેવી સમાજ દેવી પૂજક સમાજ વિરુદ્ધ બોલાય ગયું તો હું એમ જ કે મારા કેટલા દેવી પૂજકના ભાઈબંધ છે, અમે હારે રહેવી છે, હું એવું જ બોલું.
હમ. હા હા.
જ્યારે ભીડ પડે ને ત્યારે મારે એવું જ બોલવું પડે.
ના ના, એ તો બરાબર છે. ના ના, હવે આવી મિસ્ટેક નહીં થાય ભાઈ ક્યારે, હું એમ કહું તમને.
છે અમારી ઉપર આમનામ કેટલા અત્યાચારો થાય છે. આ તેમ પછી આ એમ કહો ને હિન્દુ હિન્દુ ધર્મનો વિરોધ કરવો જ પડે ને, કે છે ન કરવી?
હમ. ના ના, એ તો સાચી વાત.
હાલો પછી અમારે ધર્મ પરિવર્તન કરવાનું કારણ જ આ છે. અમારે જે ધર્મ પરિવર્તન જે લોકો કરે છે ને એનું કારણ જ આ છે.
ના ના, એ હા.
અમારે કોઈ ધર્મ પરિવર્તન નહીં કરવો.
ના ના
હમણાં આમાં વ્યવસ્થિત રહેવા દો તો અમારે એક ધર્મ પરિવર્તન નહીં કરવો. આ એનું જ કારણ છે.
ના ના, કઈ વાંધો નહીં ભાઈ.
અમારે ધર્મ પરિવર્તન કરવાનું કારણ જ એક આ છે, મૂળ જાતિવાદ.
હમ હમ હમ.
એક ગામ એવું નથી ને જાતિવાદ નથી.
છે છે સાચી. અત્યારે જાતિવાદ હિસાબે તો આ બધા કેટલું થાય છે, નકર તો આપણી તમને.
અત્યારે હમણાં અમરેલીની અંદર અમારા છોકરાને ખાલી એક વેફરનું પડીકું લેવા હાટું થઈને ઓલા ભરવાડના છોકરાને એવું ખાલી કીધું કે ભાઈ લાય હું બેટા લાય હું લઈ જાઉં પડીકું, તું નો અંબાતો.
હમ. હા હા.
ખાલી બેટો કીધો તેને મારી નાખવામાં આવ્યો.
બોલો. અમારા સુરતમાં અમારે ઘટના હમણાં બની કે નહીં સુરતમાં તો
આ આ અહીંથી હજદારી કઈ જાતિવાદ હોય? અમને એ બોલે. અત્યારે હું જે તમારી હારે વાત કરું ને અંદરની વેદના બોલે છે, સમાજની વેદના બોલે છે.
હવે ના થાય થાય, સાચી વાત છે, થાય થાય ભાઈ, ગમે તેને થાય.
તમારી સમાજનો વિરોધ ખાલી ઓલા રખા દાદા વિશે મનસુખભાઈ બોલ્યા તો તમને કેટલું ઓલું દુઃખ થયું હતું.
હા હા.
આ તો અમારો હર દિવસ અમારી બેનો દીકરીઓ ઉપર મન ફાવે એમ બોલે છે, અમારી સમાજ વિશે મન ફાવે એમ બોલે છે, એટલે હું અમારે નકરું સહન જ કરવાનું છે.
ના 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 બોલાય. ના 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 ના, એ નો થવું જોઈએ ને. આ યાર મારી ગલતી થઈ ગઈ એમાં.
અને આ લોકો જેટલા મારે છે ને અમારા સમાજના લોકોને ખાલી એક વખત એકલો હામી આવીને મારે ને તો ખબર પડે.
હમ હમ.
આ પાછળથી વાર કરીને મારે છે.
એ તો બરાબર જ છે ને.
ઓલા બે જણા હોય ને ઓલા વીસ જણા આવીને મારીને વયા જાય.
હમ હમ
અને એટલા બધા પાણી ના હોય ને તો એકલા એકલા હામા હામા વહી આવો.
હમ. બને એવું આ ઘણી વાર બને. હમ સાચી વાત છે.
આ જાતિવાદના કારણે ધર્મ પરિવર્તન, પછી હવે ધર્મ પરિવર્તન કરશે ને એટલે હિન્દુ સંગઠન નીકળી જશે. અમારો હિન્દુ સંગઠન આવી રીતે ઓલા બળજબરીથી પરિવર્તન કરે, કોઈ બળજબરીથી નથી કરાવતું. આ તમારી માનસિકતાના, આ તમારી જાતિવાદના કારણે અમને ધર્મ પરિવર્તન કરવું પડે.
ના ના, એ તો સાચી વાત છે ભાઈ.
ઓ નકર અમારે શું ધર્મ પરિવર્તન, અમને શું વાંધો છે ભાઈ? હિન્દુ ધર્મમાં તમે વ્યવસ્થિત રાખો તો અમને શું વાંધો છે?
હા, સાચી વાત છે. એ હું તમને શું કહું, એકવાર ભૂલ થઈ ગઈ મારી, આવીને આવી બીજી વાર ભૂલ નહીં થાય. અને કોઈ કરતા છે તો એમ કહીશું ભાઈ આ તમે રેવા દો, બરાબર. અમારો એક મારો પ્રયત્ન છે એટલે હા માફી
હું આ તમે મને માફીનો વિડીયો મોકલો અને આ ઓડિયો ચડાવું છું અને હું મૂકું છું, બરોબર? મારી યુટ્યુબ ચેનલ છે Samrat Ambedkarwadi, બરોબર?
મારા ભાઈ, હું હું તમને એ કહું છું, એકવાર મારી ગલતી જાણીને યાર તમા હું વડીલ તમને ગણું છું, એક વાર મને આટલી શીખવણ મળી.
હું વડીલ નથી, હું નાનો છોકરો છું, પણ અંદરથી દુઃખ થાય છે સમાજને. જ્યારે મન ફાવે ત્યારે જ્યાં ત્યાં ચડાવો છો તમે.
દુઃખ થાય ભાઈ, સમાજમાંથી વાત આવે, ના ના સમાજમાંથી આવે એટલે દુઃખ થાય.
અમે કઈ એવા હલકીના નથી કે અમે ગમે એની બેનો દીકરી ઉપર ચડી જાય.
ના ના, એ તો સો ટકા ભાઈ, કોઈ અત્યારે સાચી વાત છે, મારી મિસ્ટેકમાંથી શબ્દ નીકળી ગયા કારકુરમાં આવીને.
અમે એવું બોલ્યા હોત તો દેવી પૂજક વિશે અમે એવું બોલ્યા તો તમે હું ઓછા ઉતરે.
ના ના, એ તો વાત સાચી છે ને ભાઈ, માનું મારી ગલતી છે.
એ તમારે પતી ગયું છે, અમારે શેનું પત્યું? હાલો એ કયો, અમારે તો તમે મન ફાવીને ચડાવી દીધા ઓલાને ઓલાની બેન ઉપર ને ઓલાના મા ઉપર ને એમલા એમ એવા લાગ્યું છે તમને, એમ ગમે એની ઉપર ચડી જાય.
હા હા. ના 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 ના, એ વાત સાચી તમારી, આવું નહીં કરાય.
આવું હું શુદ્ધ ગુજરાતીમાં બોલવા, બીજા તમને વ્યવસ્થિત કાયદાકીય રીતે, હું કાયદાની રીતે નથી સમજાવતો, હું તમને આ રીતે સમજાવું છું કે મને કાયદો આવડતો નથી, બરોબર?
ના ના હું ના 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 મારા ભાઈ, હું તમને શું કહું, પેલા મારી વાત તમે સાંભળો, એક પેલું એક જ આ મારી મિસ્ટેક થઈ ગઈ બરાબર, હું તમને વડીલ સમજીને તમારી માફી માંગુ બરાબર કે આવી મિસ્ટેક.
હું આ રીતે તમને સમજાવું છું. હા, મારી પાસે તમે જો મારા ઓડિયો સાંભળી લેજો, મેં કેટલાય માફી માંગેલી છે, એટલે હું માફી માંગેલી અમારે તમને જાતા કહી દેવાના.
હા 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 હા. ના ના, એ એટલે તમે એક આજે અત્યારે કરો એ બધું બરાબર જ છે, વાત સાચી.
હું આ ઓડિયો મૂકવાનું એક જ કારણ છે, આ બધાને સંદેશ મળે કે જ્યાં ત્યાં અમને ન સડાવો, અમારી બધી બેનો દીકરીઓ થાય છે, તમે જ્યાં ત્યાં સડાવો છો તે તમારી માયું તમારી બેન ઉપર અમને શું કામ સડાવો છો?
હમ. ના ના, એ તો સાચી વાત છે.
અમારે છે અમારા ઘરના, અમે સડશું અમારી રીતે જયારે સડવું હોય છે ત્યારે, તમે શું કામ સડાવો ભાઈ અમને?
ના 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 ના, એ છે છે. ના ના, સો ટકા સાચી વાત. હા હા, કોઈ વાંધો નહીં ભાઈ, એકવાર માફ કરી દો મને ખાલી.
અને એવા હલકીના ગણતીના એને કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ હલકા નો અમને ગણતા.
ના ના, કોઈ ભાઈ કોઈ અત્યારે તમારો સમાજ કેટલો આગળ છે ને એટલો તો અમને ખબર છે યાર કે અત્યારે એમાં રાજકોટમાં નામ ના લેવાય કોઈનું, સમજો તમે. હું રાજકોટમાં જ રહું છું, રાજકોટમાં કોઈ જગ્યાએ અત્યારે તમારા વિસ્તાર જ બની ગયા છે, એ જગ્યાએ નામ ના લેવાય એવડો તમારો સમાજ પ્રગતિ કરે છે અત્યારે.
પણ ના, એટલે હાલો અમારો સમાજ એટલો એકતામાં છે, બરોબર? કોઈ હળિયું કરવા જાય ને તો જ હળિયું કરે, નકર કોઈ અમારો સમાજ હળિયું નહીં કરતો.
હા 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 હા, વાત સાચી છે ભાઈ.
લ્યો
ના ના, મને હું કહું ને ઉઠક બેઠક મારી હું રખડું ફરું, મને ખબર છે, ઘણા લોકો છે અમારી ભેગા, પણ ક્યારે કોઈ પછી આપણે
તો આ મારી વાત સાંભળો, હવે ઉઠક બેઠક હોય ને આવા શબ્દો નીકળી જાય એ યોગ્ય થોડું છે.
હમ ના ના, યોગ્ય નથી મારા ભાઈ, હું તમારી માફી માંગુ ને.
મારી હારે ઉઠક બેઠક છે, મારા જે મોટામાં હજી એક શબ્દ એવો નીકળ્યો,
હા, ના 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 ના, નથી નીકળો હું, એટલે તમારી યાર દિલથી માફી માંગુ કે એકવાર મને માફ કરી દો ખાલી, બીજી વાર આવી ભૂલ નહીં થઈ હોય એમ એક વાર.
હું ઓડિયો ચડાવીશ. એમ સોરી, હું ઓડિયો ચડાવીશ.
હા ભાઈ, એકવાર રહેવા દો ને પ્લીઝ, હું તમને રિક્વેસ્ટ કરું આ વસ્તુની.
હું તમારો નંબર નહીં મૂકું, પણ ઓડિયો ચડાવી સમાજને જેથી કરીને ખબર પડે કે આ લોકોના આવી સબક. હું તો એફઆઈઆર કરવા જતો હતો, મને એક બે જણાએ કીધું ભાઈ નથી કરવી અત્યારે એફઆઈઆર, આવા તો બોલ્યા રાખે.
હા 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 ના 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 ના, ન બોલો.
એટલે પણ મન ફાવે એમ બોલવાનું. હું તો એફઆઈઆર કરવા જતો હતો, આજ કતારગામ પોલીસ સ્ટેશનમાં હું એફઆઈઆર કરવા જતો હતો, મને રોક્યો મને બે ત્રણ આગેવાનો કે નથી કરવી.
ના ના, સાચી વાત. હા હા હા.
નકર હું તમારી એફઆઈઆર કરવા જતો, મારો તમારો નંબર હજી મારી પાસે હમણાં આવ્યો.
ના ના, સાચી વાત.
મારો તમારો નંબર નતો, મેં કાલનો તમારો ઓડિયો સાંભળ્યો છે, કાલનું મને મગજમાં ઘૂમરી ખાધું હતું.
હા હા, બરાબર. હા,
અત્યારે તમારો નંબર મારી પાસે આવ્યો એટલે મેં તમને ફોન કર્યો.
એ રીતે ને ભાઈ, મેં સામેવાળાને, એ સામેવાળા જે છે ને એને મેં કીધું, મેં કીધું આ ઓડિયો કાઢી નાખો, આમાં સમાજ વિશે બોલ્યો તો મેં કીધું એમને મેં માફી માંગી લીધી, હવે તો કાઢી નાખો. તો મને કહે નહીં નીકળે છે, સમાજના જ છે.
તમે તમે સમાજ સમાજના છો અને બાંધો બોલો ગમે કરો, અમે અમારા સમાજની અંદર અંદર ડખા હાલે જ છે, પણ અમે આવું કોઈ મા બેન ઉપર નહીં ચડાવતા કોઈને.
હા, ના હાલે. હમ.
તમે એના અમને હલકા એટલા બધા ગણો છો, તમે સીધા મા બેન ઉપર ચડાવો છો. અમે એવા હલકા નહીં છીએ, અમે બહુ સારા છે. અમારામાં કેટલા સંતો થઈ ગયા, અમારામાં કેટલા મહાપુરુષો થઈ ગયા.
હા છે. હા હા.
એટલે આ તો વ્યાજબી નથી. હું મૂકવાનો છું, તમે હા પાડો કે ના પાડો, તમારે જે મારી ઉપર કરવું હોય, જે વસ્તુ કરવું હોય છૂટ છે તમને.
ના ના, તમારી માટે યાર હું હું તમને યાર રિક્વેસ્ટ કરું, તમે તમે સમજો એકવાર, આવી ભૂલ બીજી વાર નહીં થાય મારા ભાઈ.
હું ઓડિયો મૂકવાનો છું. પણ મારે વાત, તમે અત્યારે આમાં માફી માંગી ને, એટલે હું એ સમાજને ખબર પડે ભાઈ આ વ્યક્તિએ માફી માંગી છે, બરોબર.
હા હા. અરે તો માફીનો વિડીયો, હું હું તમને માફીનો, મારી વાત સાંભળો, માફીનો વિડીયો તમને હું મોકલું, એમાં મેં તમારા આખા સમાજની માફી માંગેલી છે.
મારો ઓડિયો જો, હા હમ
તમારે હૃદયપૂર્વક તમને માફી માંગુ છું ને તમારા આખા સમાજની માફી માંગુ છું, એક નહીં, આવી ભૂલ મારાથી બીજી વાર નહીં થાય, એવું મેં વિડીયો તમને બનાવેલો છે.
હું આ ઓડિયો મૂકવાનું કારણ એક જ છે, જેથી કરીને બીજા લોકો જોઈ તો એને ખબર પડે આ સમાજના આપણે હું કામ આપણી બેનો દીકરી ઉપર ચડાવો, એ હાટું થઈને મૂકવો.
હમ. ના ના, એ તો વાત બરાબર, સાચી વાત છે.
જ્યારે હોય ત્યારે તમે એમ કે આના પેટનો આના પેટનો, પણ હું કામ ચડાવો છો અમને? તમારી માઈ ઉપર ને બેન ઉપર અમને હું કામ ચડાવો છો?
હમ.
એ કયો. હાલો,
ના ના, એ મારી મિસ્ટેક છે મારા ભાઈ, કહું છું ને, મારી મિસ્ટેક છે, ગલતી છે, હું તમારી માફી માંગુ છું. તમારી આખા સમાજની માફી માંગી લીધી છે મેં, તમારી માફી માંગુ છું કે એક
આ આ ઓડિયો મૂકવાનું કારણ એક જ તે કે જેથી કરીને બીજી બીજી વખત કોઈ પણ લોકો આ શબ્દ ન કાઢે.
હમ
કેમ કે એની મા બેન ઉપર અમને ન ચડાવાય, એ નહીં પોતે ચડો, જેને જેમ ચડવું એમ ચડો, અમને ન ચડાવો.
હમ છે. હા
અમે અમે બીજી જ્ઞાતિમાંથી લગ્ન કરીને આવી છે તો પાછા વિરોધ કરવા છે, આ જ્ઞાતિ વાળો લઈ ગયો ને પછી મારવા છે મર્ડર કરવા, એવું કરવું છે.
હા હા.
નતર પાછા તમારે ચડાવાય છે.
હમ તો વાત સાચી, આ વસ્તુ નથી થતું એમ.
હું એટલે આ હું મૂકવાનો છું, તમે હા પાડો કે ના પાડો એ મારે નથી જોવાનું, હું મૂકીશ, બરોબર. તમે મને માફીનો વિડીયો મોકલી દો, હું માફીનો વિડીયો પેલા મૂકીશ પછી ઓડિયો મૂકીશ, બરોબર.
એકવાર રહેવા દો તો સારું. એકવાર મારા ભાઈ રહેવા દો ને તો સારું એમ.
હું તમારો નંબર નહીં મૂકું પણ મૂકીશ ખરો. હું હું ભાઈ મારી વાત સાંભળો, હું તમને ભાઈ જ કહું છું, બરોબર.
હવે એટલો વધારે મનસુખભાઈ રાઠોડે જે છે એને મેકી દીધો બરાબર, મનસુખભાઈ.
કયા મનસુખભાઈ નો ઓડિયો મેં નહીં સાંભળ્યો છે.
પછી બીજા, ના ના, એમનામાં છે, જોઈ લેજો તમે, એને મેકી દીધો મારો. પછી બીજા ઘણા લોકો તમારા સેલિબ્રિટી છે એ લોકોએ મારો મેકી દીધો.
હમ હમ
તો તમે રહેવા દેતા સારું એમ. એક ફેરે થઈ ગઈ મારે મિસ્ટેક.
મારે મારે વાત એ બધા નંબર મૂક્યો છે ને, હું નંબર નહીં મૂકું.
ના, નંબર નહીં, ખાલી ઓડિયો અને માફીનો વિડીયો ને એ બધું મૂક્યું છે.
હું મારી મારા આ કહેવાનો એક જ મતલબ છે, મારો આ જે શબ્દ રહ્યો ને જે જ્યારે હોય ત્યારે જે વ્યક્તિઓ એમ કે તું આના પેટનો આના પેટ, એટલે અમને ઉપર ચડાવો છો ને એ મારે કહેવાનું.
હા હા
તમે આ ઉપર અમને ન ચડાવો, તમારી માયુ બેન ઉપર અમને ન ચડાવો, મારે આ શબ્દ કહેવાનો છે.
હા ના ના, સાચી વાત છે.
તમે ગમે બાધો બોલો ભાઈ, અમને શું કામ ચડાવો ભાઈ? વગર કામના અમે અહીંયા મજૂરી કરતા હોય ને અમને ત્યાં ઉપર ચડાવવા આવો છો.
હમ હમ
એટલે આ મેસેજ દેવા હાટું થઈને હું આ ઓડિયો મૂકવાનો છું, બરોબર? બીજો મારા કોઈ આમાં હેતુ નથી તમારો.
હમ
તમે માફી માંગી લીધી, પણ હવે બીજી વખત આવું બોલે નહીં. કોઈ બીજા સમાજના બોલતા હોય તો એને કહેવાનું આ વ્યક્તિ તો આ વસ્તુ ન બોલે એમ, બરોબર?
હમ હમ સાચી વાત.
એ હાટું થઈને હું મૂકવાનો. બીજો મારા કોઈ તમને બીજા વ્યક્તિ વ્યવસ્થિત વાત કરી, બીજી રેડી વાત કરી હશે, તો હું આ આ શબ્દ હાટું જ મૂકવાનો છું.
હમ
મને આ શબ્દ છે ને બહુ ખુશ છે.
ના ના ના, એ સાચી વાત છે.
અમે માનવતામાં માનવા વાળા વ્યક્તિઓ છે, તમે અમને જ્યાં ત્યાં મન ફાવે ત્યાં ચડાવી દો છો.
હમ હમ
અને તમે વાલ્મીકી સમાજનું કેટલી વખત એમાં અપમાન કર્યું? અમારો દલિત સમાજમાં જે વાલ્મીકી સમાજ એમાં તમે કેટલું અપમાન કર્યું? અને હરિજનનો મતલબ તમને ખબર છે?
હમ
હરિજન શબ્દ હું એ તમને ખબર છે? તમે એમાં હરિજન બોલ્યા, હરિજનનો મતલબ હું તમને ખબર છે?
હમ નથી એ તો.
હરિજનનો મતલબ એવો થાય છે, જ્યારે પેલા દાસી પ્રથા હતી ને, ત્યારે કોઈ ઓલા બ્રાહ્મણો રહ્યા ને મંદિરમાં પૂજા કરતી વખતે એની હારે ગેરસંબંધ બાંધતા, પછી એનો જે બાળક થતું ને અને એનો કોઈ બાપ તૈયાર નહોતો થતો ને એમ કહેતા હરિએ આપેલો છે, ભગવાનના ઓલો છે, એટલે આને હરિજન કહેવાય.
હા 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 બરાબર. હા હા હા
એટલે અમે એવા નહીં કે અમારા બાપ છે, અમે સામે જોઈએ છે,
ના ના, અચ્છા અચ્છા.
બરોબર? એટલે આ હરિજન શબ્દ હવે ન બોલાવો જોઈએ.
હમ ના ના ના, હવે એક શબ્દ ભાઈ તમારી લાગણી દુભાઈ એવો શબ્દ મારા મોઢે નહીં નીકળે, મરી જાય પેલા, બરાબર? હું તમને કહું ને, હું કોઈ સમાજનું, મારી વાત સાંભળો, કોઈ સમાજનું અપમાન કરવા નથી માંગતો, પણ આ એક મિસ્ટેક થઈ ગઈ મારાથી,
હું અમારા બાપ છે, અમને ખબર છે અમારા બાપ છે એમ. હમ
મિસ્ટેક થઈ ગઈ મારાથી ગલત ફેમિલીમાં, અને આને થોડુંક આમ બોલવામાં એને હું એ બોલાવતો ગયો, મારાથી મોઢામાં શબ્દ નીકળતા ગયા, એટલા માટે નીકળી ગયા, નકર મારાથી.
હા હમ અને કેટલી વખત નીકળે? એકાદી વખત નીકળે પછી જાતા કદી હાલો અંદર અંદર બોલો છો ભલે જાતો કદી, પણ તમે કેટલી વખત બોલ્યા શબ્દ?
હા હા ભાઈ, મારા ભાઈ કહું ને કે એક દિવસ ગલતી થઈ ગઈ, આવી ને આવી ગલતી હું કોઈને કરવાય નહીં દઉં અને હું ખુદ તો હાવ નહીં કરું, બરાબર? હું તમને કહું ને, આ શબ્દ મારાથી નથી કઢાતો.
કાંઈ ને
સમાજ માટે કોઈ મારું મારી એ હું કહું ને કે તમારી આ વસ્તુ થતી જ નથી મારાથી, કોઈ સમાજ માટે, કોઈ તમારા સમાજ નહીં, તમારી લાગણી દુબા નહીં કોઈ.
તમારથી નહીં કોઈ પણ આ બીજા ન બોલે ને એની હાટું થઈને મારે આ મૂકવું જરૂરી છે. મને આ શબ્દો અત્યારે મારા અંદરથી નીકળેલા શબ્દ છે ને એટલે મારે આ મૂકવાનું થાય છે. આ અંદરથી નીકળેલા શબ્દ છે, કે નહીં કોઈ ગોખેલો કે નહીં બનાવેલો, આ અંદરના શબ્દ છે મારા.
બરાબર. હા હા ના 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 ના, એ તો લીગેલી જ છે ને ભાઈ.
આ મારી અંદરના વેદનાના છે. કેમ તમને જયારે રખા દાદા વિશે બોલ્યા ને તમારે અંદરથી વેદના બોલતી હતી, મન ફાવે એવું બોલતા હતા, આ મારી અંદરથી નીકળેલી વેદના છે.
હમ હા હા
કેટલુંક સહન કરવું સમાજનું? સાંભળે હાલતા ને ચાલતા મર્ડર કરવા માંડ્યા છે હવે.
હા, સાચી વાત છે.
એટલે હાવ માઇક આંગલો સમાજ નહીં છે અમારો. એમ ધારવીને તો અમે ગમે કરી શકીએ એમ છે, પણ એમને એમ થાય અમે કાયદાના માનવા વાળા છે, એમને કાયદેથી રહેવા દો.
નથી ભાઈ, હું કર્યો હમ કાયદેથી
તમે પણ હથિયાર ઉપાડવા તૈયાર મજબૂર કરો છો તમે અમને.
એવું સાચી વાત છે ભાઈ, આ થાય ગલતી ત્યારે ને.
હમ હું મારી ચેનલમાં મોકલું છું, વિડીયો મૂકું છું, તમે મને ઓલો મોકલો માફીનો વિડીયો, અને હું બે વિડીયો મૂકું છું, બરોબર? જેથી કરીને બીજી વખત કોઈ આ વ્યક્તિઓ ન બોલે એ માટે તને હું મૂકું છું, બરોબર? આ તમને છેલ્લી વખત કહી દઉં છું, તમે હા પાડશો તોય ભલે, ના પાડશો તોય ભલે, હું મૂકવાનો છું.
ના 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 કોઈ કઈ કઈ વાંધો ના, હું તમારા ઓલો ઓડિયો નાખી દઉં છું, માફીનો વીડિયો મોકલી દઉં.
માફીનો વિડીયો મોકલી દો.
એ વિડીયો છે, વિડીયો.
વિડીયો છે કે ઓડિયો છે? હા તો મોકલી દો, બરોબર? હું એ પેલા મૂકીશ, પછી મારો મૂકીશ, પછી આ ઓડિયો મૂકીશ, બરોબર?
પાકું પાકું, કોઈ વાંધો નહીં.
યા.